હેલો એસ્પિરન્ટ્સ, હેલો મારા એસ્પિરન્ટ મિત્રો. તો બે હજાર પચીસની જે constable એક્ઝામ છે એ જતી રહી છે મિત્રો, તો પણ ઘણા બધા જે એસ્પિરન્ટ છે એ હજુ લોકોએ છે ને રિસ્ટાર્ટ નથી કર્યું. તો મિત્રો, હાર જીત તો જીવનમાં આવે જ છે, રિસ્ટાર્ટ કરો અને જો તમે જોબ કરતા હોવ તો જોબ કરો, બિઝનેસ કરતા હો નાનો મોટો તો બિઝનેસ કરો, પણ મિત્રો તૈયારી ના છોડશો, કેમ કે તમે તૈયારી છોડશો તમને બહુ મોટો પ્રોબ્લેમમાં તમે પડી જશો. જે અત્યાર સુધી તે તમે જે સમય ફાળવ્યો છે વાંચવા માટે તે બધું તમે ભૂલી જશો. એન્ડ કેટલા બધા કોન્સેપ્ટ ગણિતના, કેટલા બધા જે હિસ્ટ્રીના જે કોન્સેપ્ટ છે એ તમે ભૂલી જશો અને તમારે ઝીરોથી પાછું સ્ટાર્ટ કરવું પડશે. એના કરતાં બેસ્ટ એ છે કે તમે પાર્ટ ટાઈમ જોબ શરૂ કરી દો, જે પણ તમે કરતા હોય, જે પણ તમારા પ્લાનમાં હોય એ કરો અને તૈયારી શરૂ જ રાખજો, જેથી તમારું જે જૂનું રીડિંગ છે એ તમે રિવિઝન કરતા રહો અને નવું શીખતા રહો. અને ઘણી બધી પંચાયત ભરતીમાં, પંચાયત વિભાગમાં ભરતી આવવાની છે મિત્રો, તો જોડાયેલા રહેજો અને તૈયારી કરતા રહેજો. હાર નહીં માનતા દોસ્તો, જીવનમાં ઉતાર ચઢાવ આવે જ છે, તો હાર નહીં માનતા. તમે હાર માની જશો તો એવું બની શકે છે કે તમારો જે નેક્સ્ટ પ્રયાસ છે એ તમારી સફળતાને નજીક લઈ જાય છે અને તમે તમારો નેક્સ્ટ પ્રયાસમાં હંડ્રેડ પર્સન્ટ નથી આપી શકવાના, ડિમોટિવેટ થઈ ગયા છો તમે. તો એવું ન થાય એટલા માટે હું તમને યાદ કરાવી દઉં છું, હું તમને ચેતવી દઉં છું મિત્રો કે તમે આટલી બધી મહેનત કરી, પોલીસ constable બે હજાર પચીસમાં પેપર ખરાબ નીકળ્યું તો એમાં તમારો કોઈ વાંક નથી, એવા પેપર તો નીકળ્યા રાખે, ભરતી બહુ જ આવવાની છે. તમારી કાબિલિયત પર શક નહીં કરો, પોતાની જાત પર વિશ્વાસ રાખો, સફળતા તમને જરૂર મળશે અને તૈયારી ચાલુ રાખજો. ભલે તમે બેથી ત્રણ કલાક બી, તમે એક કલાક બી તમને મળે ને મિત્રો જોબ કરતા હો તો તો વાંધો નથી. એ એક એક સબ્જેક્ટ વાઇઝ નોટ્સ બનાવી લો ને રિવિઝન કરતા રહો. અને એડવાન્સમાં એટલા માટે જ ભરતી ના હોય ત્યારે એટલા માટે જ તમે તમારે તૈયારી શરૂ રાખવી જોઈએ, કેમ કે જ્યારે નોટિફિકેશન આવે ત્યારે આખું ગામ, આખો તાલુકો, આખો જિલ્લો, આખું સ્ટેટ તૈયારી કરવાનું છે. તો પછી એ લોકો જે એકેડમીવાળા છે ને તે આપણા ગામડાવાળા વિદ્યાર્થીઓને ના ગાંઠે મિત્રો. એટલે જ હું તમને કહું છું કે એડવાન્સમાં તૈયારી કરો, જેથી તમારા સફળતાના ચાન્સ વધી જાય એટલા માટે મિત્રો. મિત્રો પ્લાનિંગ વગર છે ને બધું નકામું છે, તો પ્લાનિંગ કરવું જ પડે મિત્રો. હતાશ ના થાવ, તૈયારી શરૂ જ રાખજો, તમને જરૂર તમારી વાંચેલું કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. વાંચેલું તમને સમય આવે ત્યારે યાદ આવશે જ કે મેં આ વાંચ્યું હતું, આ સવાલનો આ જ જવાબ આવે, તમારું કન્ફ્યુઝન દૂર કરશે જ. ભલે તમારા મનમાં હાલ બધા વિચાર આવે કે વાંચેલું યાદ નહીં આવતું, પણ એક્સપિરિયન્સ બોલે છે મિત્રો, એક્સપિરિયન્સ બોલે છે. પાંચ લગભગ ચાર વર્ષ પ્લસ થવાના તૈયારી કરું છું. તો મિત્રો ડેડિકેશન જોઈએ. આજે કરીશ, કાલે કરીશ એવું ના કરો, વાંચવાનું શરૂ કરી દો ના કર્યું હોય તો. અને જે ભાઈ લોકોનું ચાલુ છે રીડિંગ એ ભાઈને વેલ એન્ડ ગુડ, તૈયારી ચાલુ રાખજો, બહુ ભરતી આવવાની છે.